કેટલા હલકટના પેટનાઓ છે આપણા ગુજરાતના નેતાઓ કે જ્યારે જ્યારે કોઈ પણ બનાવ બને, જે કોઈ દુર્ઘટના ઘટે, બ્રિજ તૂટે કે આગ હોનરત થાય કે કોઈ પણ ઘટના બને, એટલે આપણા એવા પાંચ મંત્રીઓ છે, આઠ પાંચ ને ઠોઠિયાઓને એ બધાને એટલું જ આવડે કે એક હાઈ કમિટીની રચના કરવામાં આવી છે, રિપોર્ટ મગાવવાનો આવ્યો છે, શરમ સંબંધીને છોડવામાં નહીં આવે. તમારા ડોહા આજ સુધી તમે કોને પકડ્યા છે? કોને તમે આજે સુધી ફાંસીની સજા આપી છે? તમે એટલા એટલા ભ્રષ્ટાચારીના પેટના છો ને કે એના તમારા ભ્રષ્ટાચારના પાપે આ જનતા જદાય છે. અત્યારે આ જે મહીસાગરવાળો ઘટના આજ સવારમાં બની અને નવ જણા બિચારા હોમાઈ ગયા છે. હવે એના પરિવારને શું સમજવાનું? એના પરિવારને હું તમે ચાર લાખ રૂપિયા આપો છો એટલે હું કાંઈ તમે અહેસાન કરો છો? અને આવા ને આવા તમારા ડોહા તમારા પરિવારના કોઈક હોમાઈ જાય તો શું થવાનું છે એ વિચાર કરો તમે. તમારે નકરા તમારા ઘર ભરવા છે. કોઈ પણ કામ હોય, એક પણ કામ તમારું કમિશન વગરનું નથી થતું. પછી તમે એમ કહો છો કામની ગુણવત્તા આમ હતી ને ઓલી હતી ને હું તમે તમારા ડોહાને આજ સુધી ગુણવત્તા કઈ સારી આપી છે? હરેક જગ્યાએ તમે ભ્રષ્ટાચાર કરો છો. આ તમારા ડોહા નવ જણા હોમાઈ ગયા છે, એને શું સમજવાનું? અને હવે તમે ભાષણ ઠોકો છો કે કમિટીની રચના કરીને રિપોર્ટ મગાવ્યો છે, અને તમે કોને પકડી લેવો આજ સુધી, મને કોને સજા આપી દેવો? એટલે આ બધા હરામીના પેટનાઓના જ્યાં જ્યાં કાર્યક્રમો કરે છે ને અહીંયા ખાહડા લઈ લઈને મારો ને તો અહીંયા સુધરે એમ છે. બાકી આ નહીં એવા છે ને એને આપણે અમુક અમુક શબ્દ કહેતા આપણને શરમ આવે. આ એટલા હલકાટના પેટના છે.